જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ રાધા કૃષ્ણની અધૂરી પ્રેમ કહાનીનું સત્ય શું હતું, શા માટે બંને એક ન થયા? આ સૃષ્ટિમાં રાધા અને કૃષ્ણના પ્રેમના ઉદાહરણો અપાય છે, પરંતુ સત્ય તો એ છે કે બંને ક્યારેય એક નથી થયા. તેમની પ્રેમ કહાની અધૂરી રહેવા પાછળના અનેક કારણો શાસ્ત્રોમાં વર્ણવ્યા છે. આ સૃષ્ટિમાં જ્યારે જ્યારે પ્રેમનું નામ લેવાય છે ત્યારે રાધા અને કૃષ્ણના પ્રેમને સૌથી પહેલા રાખવામાં આવે છે. તેમના પ્રેમના ઉદાહરણો અનેક વાર અપાય છે. તેમનો પ્રેમ અમર પ્રેમ છે. હિન્દુઓમાં દેવી રાધા અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ આ પ્રેમ ક્યારેય પૂરો થઈ શક્યો નહીં. તેમનું મિલન અધૂરું જ રહી ગયું. તેમના લગ્ન ક્યારેય ન થયા. તેમના લગ્ન ન થવા પાછળનો એક શ્રાપ હોવાનું મનાય છે. તો ચાલો જાણીએ શું છે મહાભારતની એ અમર પ્રેમ કહાનીના શ્રાપનું રહસ્ય. રાધા કૃષ્ણના નામ હંમેશા સાથે લેવાય છે. તેમની પૂજા પણ એક સાથે થાય છે, પરંતુ આ જોડીએ ક્યારેય લગ્ન નથી કર્યા. આ પાછળ એક શ્રાપ હોવાનું કહેવાય છે. જ્યારે શ્રી કૃષ્ણના ભક્ત શ્રીદામા તેમના દર્શન માટે ગોલોક પહોંચતા તો તેમને બૂમો પાડીને બોલાવતા હતા. શ્રીદામા કોઈને કોઈ રીતે શ્રી કૃષ્ણના દર્શન કરવા તલપાપડ રહેતા હતા, પરંતુ તેઓ જ્યારે પણ જોતા ત્યારે રાધા તેમને પોતાનું એઠું માખણ ખવડાવતા હતા, જે જોઈને તેમને ક્રોધ આવતો હતો. તેઓ શ્રી કૃષ્ણને પૂછતા કે પ્રેમ અને ભક્તિમાં શ્રેષ્ઠ શું છે? ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના ભક્તને દ્વારપાલ બનાવીને વિશ્રામ કરવા માટે જતા રહ્યા. ત્યારબાદ શ્રી કૃષ્ણ વિચારે છે કે પ્રેમ અને ભક્તિમાં શ્રેષ્ઠ શું છે, પરંતુ તેઓને કંઈ સમજાતું નથી. તેથી તેઓ રાધાને યાદ કરે છે. આ બાદ રાધા શ્રી કૃષ્ણને જોઈને દોડીને આવી જાય છે, પરંતુ શ્રીદામા તેને અંદર જવા દેતા નથી. જ્યારે રાધા શ્રી કૃષ્ણના કક્ષમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે તો શ્રીદામા તેમને 100 વર્ષ સુધી શ્રી કૃષ્ણને ભૂલી જવા અને મૃત્યુલોકમાં રહેવાનો શ્રાપ આપે છે. શ્રીદામાના શ્રાપ બાદ રાધા પૃથ્વીલોકમાં જતા રહે છે. આ બાદ શ્રી કૃષ્ણ પણ પોતાની રાધાને મેળવવા માટે પૃથ્વીલોક પર જન્મ લે છે, પરંતુ રાધાને ગોલોકનું કંઈ પણ યાદ હોતું નથી.
પરંતુ શ્રી કૃષ્ણ તેમને ક્યારેક સપનામાં તો ક્યારેક આંખોમાં ગોલોકના દર્શન કરાવતા રહે છે. આ રીતે રાધાને ફરીથી કૃષ્ણ સાથે પ્રેમ થઈ જાય છે. પરંતુ બ્રહ્મા પુરાણ અનુસાર રાધાના લગ્ન યશોદાના ભાઈ રાયન ગોપા સાથે થાય છે. રાધા સંબંધમાં કૃષ્ણના મામી લાગતા હતા, તેથી તેમના લગ્ન ક્યારેય શ્રી કૃષ્ણ સાથે ન થઈ શક્યા. એવું કહેવાય છે કે રાધાએ પોતાનું ઘર છોડી દીધું હતું અને ગોપાના લગ્ન રાધાના પડછાયા સાથે થયા હતા. નજર જો કૃષ્ણની હોય તો જગત આખામાં પ્રેમ છે અને નજર જો રાધાની હોય તો જગત આખામાં કૃષ્ણ છે. બોલો જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આ હતું રાધા કૃષ્ણના અધૂરા પ્રેમની કહાની. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પ્રેસ કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયોની લિંક તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.